I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં ભુતખેડી ગ્રામ પંચાયતમાં મનરેગા યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે, ત્યારે આજરોજ અરજદારો દ્વારા તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરી અરજી આપવામાં આવી હતી અને તારમી ગ્રામ પંચાયતના અરજદાર બારિયા સબુરભાઈ દ્વારા પણ ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે અરજી આપવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં ગ્રુપ ગ્રામ પંચાયત ભુતખેડી ગામે મનરેગા યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે, ત્યારે આજે ભુતખેડી અને તારમી ગ્રામ પંચાયતમાં અરજદારો દ્વારા તાલુકા વિકાસ અધિકારીની રજૂઆત કરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ટેકનિકલ જેવા અધિકારીઓ દ્વારા ભ્રષ્ટાચાર કર્યો છે અને સ્થળ પર કામ નથી કર્યું અને ઓનલાઈન કામો બોલાવ્યા અને પૈસા ઉપાડી લીધા છે. એજન્સીઓમાં નાણાં નાખી ભારોભાર ઉપાડેલા છે અને આના પહેલા પણ તાલુકા વિકાસ અધિકારીને અરજી આપવામાં આવી હતી, પણ અધિકારીઓ દ્વારા ખોટું કર્યું હોવાથી તપાસ કરવામાં આવી નથી. ત્યારે ફરી અરજી આપવામાં આવી છે અને તપાસ કરી યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. આમ આદમી પાર્ટીના સંગઠન મંત્રી નરેશભાઈ પી બારૈયા અને આમ આદમી પાર્ટીના હોદ્દેદારો હાજર રહ્યા હતા અને સંગઠન મંત્રી નરેશભાઈ હીરાભાઈ માલ દ્વારા અરજદારોની તેમના નાણાં પરત મળે તેવી રજૂઆત કરવામાં આવી અને યોગ્ય તપાસ કરી કાર્યવાહી કરવાની બાહેંધરી તાલુકા વિકાસ અધિકારી દ્વારા આપવામાં આવી હતી. નિલેશ વસૈયા સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.
ત્રીસ એક બે હજાર ને પચીસના રોજ ગુરુવારના રોજ સીંગવડ તાલુકા પંચાયત મુકામે ટીડીઓ સાહેબને અમે રજૂઆત આપી છે કે બે હજાર ત્રેવીસ ચોવીસમાં જે ચેકડેમ અને સ્ટોનબંધની મનરેગા યોજનાનો મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલ છે, જેની બારમા અગિયારમા મહિનાની ત્રેવીસ તારીખે મેં તપાસ સોંપી હતી, પણ એનો આજ દિન સુધી કોઈ જવાબ કે પરિણામ મળ્યું નથી. તો મારા ગામના જે પણ આ લાભાર્થીઓ છે એ લાભાર્થીઓ દ્વારા સાહેબને રજૂઆત કરવામાં આવી કે ચેકડેમ અને સ્ટોનબંધ એ જગ્યા પર બનેલ નથી, જેની તાત્કાલિક ધોરણે તપાસ થવી જોઈએ. અને બીજું કે આ લાભાર્થીઓને કોઈ પણ એમના ખેતરોની અંદર અને મારા પોતાના ખેતરમાં મારા પણ નાણાં ઉપડી ગયેલા છે, તો મને કંઈ કરતાં કશું ખબર નથી, એક પણ રૂપિયો મારા.